વાગરા તાલુકાના કોઠિયા ગામ ખાતે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરાતું હોવાની ફરિયાદ સાથે આવેદનપત્ર પાઠવાયું. વાગરા તાલુકાની કોઠિયા ગ્રામ પંચાયતમાં આવેલ ગૌચર તથા ખાનગી જમીનમાં K P Green Energy K P Group દ્વારા ઇલેક્ટ્રિક લાઇન, વીજ પોલ ઊભા કરવાની કામગીરી કરાઈ રહી છે, જે કાયદેસર પ્રક્રિયા વિના શરૂ થઈ છે. જે મુદ્દે ગ્રામજનોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગામની ગૌચર ખાનગી જમીન બાબતે ગ્રામસભાની પૂર્વ મંજૂરી તથા કલેક્ટરની લેખિત મંજૂરી વગર કેપી ગ્રીન એનર્જી દ્વારા ગેરકાયદેસર કામગીરી શરૂ કરાઈ છે. ગત તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી ગ્રામસભામાં બહુમતીથી કેપી ગ્રીન એનર્જીની તમામ કામગીરી ઉપર સ્ટોપ વર્ક રાખવાનો અને અગાઉની તમામ મંજૂરી રદ કરવાનો ઠરાવ કરાયો હતો. કેપી ગ્રીન એનર્જી દ્વારા વીજ પોલ ઊભા કરવાની કામગીરી દરમિયાન અંદાજે ત્રીસથી ચાલીસ વૃક્ષો કાપવામાં આવ્યા છે. આ પર્યાવરણ સંરક્ષણ કાયદાની સીધો ઉલ્લંઘન છે. આ સમગ્ર બાબતે ડીડીઓને લેખિત આવેદન છતાં હજી સુધી જમીન પર અસરકારક અને અંતિમ કાર્યવાહી અમલમાં આવી નથી, જેને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા આ સમગ્ર મામલે તાત્કાલિક સ્થળ તપાસ કરાવી કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી છે.
ખોટી રીતના મંજૂરી લઈ અને લોકોએ થાંભલા ઊભા કર્યા છે. તો ગામ સભા બોલાવીને અમે ઠરાવ રદ કરવા માટેનો પણ ઠરાવ પાસ કર્યો. ઠરાવ પાસ કર્યા પછી તેની અંદર તલાટીએ પાછળથી પોતાની અલગથી એક લાઈન ઉમેરીને કે તલાટી એમાં સંબંધ નથી એવી ખોટી રીતના ઠરાવ પાસ કર્યા પછી લાઈન અમને ઉમેરી. વીજ પોલ નાખતી વખતે મોટા મોટા ચાલીસથી પચાસ ઝાડવા જે બહુ મોટા છે અને વર્ષો જૂના હતા એને પણ કોઈ પરવાનગી વગર કાપવામાં આવ્યા. એ જાણ થતાં અમે ઠરાવ રદ કરવા માટે ઓલરેડી ગ્રામ સભાની અંદર ઠરાવ પાસ કર્યો, તો પણ સરકારી કર્મચારી તરફથી યા પંચાયત તરફથી કોઈ આગળ નક્કર પગલાં લેવાયા નહીં. આવનાર એક મહિના પહેલા, એટલે કે આજે બે તારીખ છે, ગઈ બે તારીખે અમે ડીડીઓ સાહેબને પણ લેખિતમાં અરજી આપી, રૂબરૂ મુલાકાત કરી એના વિશે કે આ કામ તાત્કાલિક બંધ થાય અને થાંભલાઓ ત્યાંથી હટે, ગોચરની જગ્યાઓમાં ગેરકાયદેસર દબાણ છે. એક મહિના સુધી એની પર કોઈ નક્કર કાર્યવાહી થઈ ના. આજે છેવટે અમે કોઠિયા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને નાગરિકો સાથે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે અમે આવ્યા છે. અમને આશા છે કે કલેક્ટર સાહેબ એની પર યોગ્ય કાર્યવાહી કરશે. જો આવનારા પંદર દિવસમાં એની પર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમારી આશા છે.